પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે રાજનીતિને લઈને સ્પષ્ટ વાત કરી. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે Kadi માં આયોજિત એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ વખતે તેમણે નિવેદન આપ્યું. બચુ ખાબડને લઈને તેમણે વાત કરી કે રાજનીતિમાં આસપાસ તમે ગમે એટલા સારા હો, પણ આસપાસના લોકો જો ખોટી ટોળકી આવી જાય તો ભોગવવાનો વારો તમારે આવે છે. રાજનીતિને લઈને તેમણે સ્પષ્ટ વાત કરી કે કોઈ કારણ વગર પૂર્વ મંત્રી થવાનો રંજ
કે હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા.